બે માથાવાળા પક્ષી પંચતંત્ર વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલા એક તળાવમાં એક પક્ષી રહેતું હતું. તેનું નામ મારુચ હતું. પક્ષી ખૂબ જ વિચિત્ર હતું. એ પક્ષીને બે મોં હતા પણ ધડ એક જ હતું. તે તેના બંને માથા વડે ખોરાક જોઈ અને ખાઈ શકતો હતો. આ પક્ષીને જોઈને બધાને ખૂબ જ આશ્ચર્ય થયું. એક દિવસ તે ખોરાકની શોધમાં ભટકતો હતો ત્યારે તેને ફળ મળ્યું. મારુચે તે ફળ પહેલાં ક્યારેય ખાધું ન હતું. તેને ખૂબ ભૂખ લાગી હતી. પક્ષીના એક મોંએ ફળનો સ્વાદ ચાખ્યો. તેને ફળ ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું. ફળ ખાતા મોંએ બીજા મોને કહ્યું કે ફળ અમૃત જેવું ખૂબ જ સ્વાદિષ્ટ છે. મેં આજ સુધી મારા જીવનમાં આવું ફળ ક્યારેય ખાધું નથી. ફળના વખાણ સાંભળીને મારુચ બોલવાનું રોકી ન શક્યો અને બોલ્યો, જો ફળ આટલું સ્વાદિષ્ટ હોય તો મને પણ થોડો સ્વાદ આપો. હવે આ ફળના વખાણ સાંભળીને હું મારી જાતને રોકી શકતો નથી. મારે પણ આ ફળનો સ્વાદ ચાખવો છે. પહેલા મોંએ બીજાની ઠેકડી ઉડાવી અને કહ્યું, અરે ભાઈ, આ ચાખ્યા પછી તમે શું કરશો? અમારા બંનેનું પેટ એક જ છે. હું ખાઉં પછી આ ફળ મારા પેટમાં જશે અને તમને પણ સંતોષ થશે. પ્રથમ મોઢે ફળ માંગ્યા પછી પણ બીજા મોંએ ફળ ન આપ્યું અને આખું ફળ પોતે જ ખાઈ લીધું. બીજું મોઢું આ ઘટનાથી ખૂબ જ ગુસ્સે અને દુઃખી થયું અને તેને અપમાન માનીને પ્રથમ મોંથી કોઈપણ રીતે બદલો લેવા માંગતો હતો. એકવાર મારુચ ખોરાકની શોધમાં ક્યાંક ફરતો હતો ત્યારે તેને એક ખૂબ જ ઝેરી ફળ મળ્યું. બીજો ચહેરો પોતાના અપમાનનો બદલો લેવા માંગતો હતો. તે ઝેરી ફળ પોતાની ચાંચમાં પકડીને તેણે પહેલા મોંથી કહ્યું, તે દિવસે તને તે સ્વાદિષ્ટ ફળ મળ્યું અને તે મને ન આપ્યું. આજે મને આ ઝેરી ફળ મળ્યું છે અને હું તેને ખાઈને મારા અપમાનનો બદલો લઈશ. આ સાંભળીને પહેલો ચહેરો ડરી ગયો અને બોલ્યો, ગાંડો તો નથી થઈ ગયો? આવું ન કરો, જો તમે આ ફળ ખાશો તો મારી સાથે તમારો પણ ઉદ્ધાર નહીં થાય. બીજા મોં પર પહેલા મોંની વાતની કોઈ અસર ન થઈ અને પોતાના અપમાનનો બદલો લેવા તેણે ઝેરી ફળ ખાઈ લીધું. ફળ ખાધાના થોડા સમય પછી બે માથાવાળા પક્ષીનું મૃત્યુ થયું. બોધ. બે માથાવાળા પક્ષીની વાર્તા આપણને શીખવે છે કે આપણે આપણા ખાસ લોકોને નાની નાની બાબતોમાં ક્યારેય અવગણવા ન જોઈએ અને દરેક કાર્ય સાથે મળીને કરવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.